હાય ફ્રેન્ડ્સ, હું છું દર્શના. Darshna's Food and Kitchen હબમાં તમારું સ્વાગત છે. વરસાદમાં ખાવાની મજા પડે તેવા બટાકા વડા બનાવીએ. ઉપરથી એકદમ ક્રિસ્પી અને બિલકુલ તેલ ના ભરાય તેવા મસાલેદાર ચટપટા બટાકા વડા ઘરે બનાવવાની સાથે તેની ટિપ્સ પણ જોતા રહીશું. મોસ્ટ ઓફ બધા ઘરે બટાકા વડા તો બનાવતા જ હોય છે, પણ જે બજારમાં બટાકા વડા મળે છે એવા બટાકા વડા ઘરે નથી બનતા. તો આ બટાકા વડામાં એ જ સ્વાદ આવે તેવા નવા સ્વાદમાં બટાકા વડા બનાવવાની સાથે અહીંયા ધાણાની ચટણી અને ફુદીનાની ચટણી પણ તમે બનાવી શકો છો. સાથે જે વડાપાઉંમાં મસાલાની ચટણી આવે છે લાલ કલરની, તે પણ તમે બનાવી શકો છો. આ ચટણીની રેસીપી તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો બટાકા વડાની સાથે ચટણીની રેસીપી લિંક ઉપરથી તમે જોઈ શકો છો. ટેસ્ટી બટાકા વડાની રેસીપી શરૂ કરતાં પહેલાં હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Darshna's Food and Kitchen Hub channel પર તમે સમર ડ્રિંક, ફરાળી વાનગીઓ, ફરસાણ, સૂકા ફરસાણ અને ગરમા ગરમ નાસ્તાના પણ ફરસાણ જોઈ શકો છો. આ સિવાય લંચ, ડિનર અને સિઝન પ્રમાણેની રેસીપી તો હોય જ છે. સાથે અત્યારે નવા અથાણા કેવી રીતે અલગ અલગ ટાઈપના બનાવવા તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો અને તમારા કોઈ સજેશન હોય તો કોમેન્ટમાં લખીને જરૂર જણાવો. કોમેન્ટ જરૂર કરજો જો આ રેસીપી તમને પસંદ આવી હોય કે ના પસંદ આવી હોય. તમારા કોમેન્ટ મારા માટે ઘણી કિંમતી છે, તેથી કોમેન્ટ જરૂર કરજો. હવે બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક મોટા બાઉલમાં 3થી 4 ચમચા જેટલો, એટલે કે 250 ગ્રામ જેટલો ચણાનો લોટ, જે બેસનનો એકદમ ઝીણો લોટ હોય છે તે લીધો છે. તેમાં 1 ચમચો એટલે કે 50 ગ્રામ જેટલો ચોખાનો લોટ એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરવું. 1 પિંચ હળદર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. બટાકાવડાનું બેટર તૈયાર કરવા માટે નોર્મલ પાણી થોડું થોડું કરીને આપણે લોટમાં એડ કરતા જઈશું અને તેને હલાવતા જઈશું, જેથી બિલકુલ તેમાં લમ્સ ના પડે. લગભગ 1 કપ જેટલું પાણી એડ કર્યું છે અને હજુ પણ આપણે મિક્સ કરતા રહીએ છીએ. અહીંયા બેટરની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ હોવી જોઈએ, તેથી તેની થિકનેસ પર ખાસ ધ્યાન રાખવું. થોડું થોડું પાણી એડ કરતા રહેવું અને લમ્સ ના પડે એ રીતે મિક્સ કરતા રહેવું. જરૂર પ્રમાણે બીજું અડધો કપ જેટલું પાણી એડ કરીશું અને ફરીથી બરાબર મિક્સ કરી લેવું. તમે આ રીતે બેટરને ઉપરથી નીચે રિબનની જેમ પાડીને ચેક કરી શકો છો કે કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે કે નહીં. બેટર બરાબર સ્મૂથ થઈ જાય એટલે 1 પિંચ સોડા એડ કરીશું અને મિક્સ કરી લઈશું. સોડાને એક્ટિવેટ કરવા સહેજ પાણી એડ કરીને ફરીથી મિક્સ કરી લેવું અને એક જ ડાયરેક્શનમાં હલાવતા રહેવું. કોઈપણ મોટા ચમચાની મદદથી આ રીતે બરાબર મિક્સ કરી લેવું અને એક જ ડાયરેક્શનમાં હલાવતા રહીને તમે જોઈ શકો છો કેટલી પરફેક્ટ કન્સિસ્ટન્સી બની છે. આ જ થિકનેસ આપણને જોઈએ છે. બેટર એકદમ ફ્લફી થઈ ગયું છે. હવે તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. ત્યાં સુધી બટાકાવડાનો માવો તૈયાર કરી લઈએ. તેના માટે 1 કિલો બટાકાને બાફીને લીધા છે. આ બટાકાને મેશ કરી લઈએ. બટાકામાં બિલકુલ મોઇશ્ચરનું પ્રમાણ ન હોય એ રીતે બટાકાને બાફવા. બહુ વધારે પડતા બટાકા ન બફાઈ જાય તે વાતનું ધ્યાન રાખવું. જો બટાકા મેશ કરતી વખતે જ તમને મોઇશ્ચરનું પ્રમાણ વધારે લાગતું હોય તો તેને તમે ડ્રાય પણ કરી શકો છો. કઢાઈમાં થોડીક વાર માટે શેકી લેવો માવો. બટાકાવડામાં થોડું પણ મોઇશ્ચરનું પ્રમાણ હશે તો બટાકાવડા એકદમ ક્રિસ્પી નહીં લાગે, તેથી આ સ્ટેપ કરવું ખૂબ જરૂરી છે. હવે તેમાં મસાલો કરવા માટે એક પેનમાં 1 ચમચી તેલ એડ કરીએ. તેમાં 1 ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરવું, 1 પિંચ હળદર અને 5 ટેબલ સ્પૂન જેટલી સિંગદાણા એડ કરીશું. આ સિંગદાણાને અધકચરા વાટી લીધા છે. 1-2 ચમચી જેટલા તલ એડ કરીશું. આ સફેદ તલ લીધા છે. એક મીઠો લીમડો એડ કરવો અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું અને ધીમી આંચ ઉપર તેને સાંતળી લઈએ. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરવી. જો તમને તીખાસ વધારે પસંદ હોય તો એ પ્રમાણે તીખાસ પ્રમાણે મસાલો થોડો વધારે એડ કરવો. મસાલાને 2 મિનિટ શેકાયા બાદ હવે તૈયાર થઈ ગયો છે મસાલો, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બટાકા વડાનો જે માવો છે તેમાં એડ કરી દઈશું આ મસાલો. મસાલો મિક્સ કરીને બટાકા વડાનો શેપ આલતા પહેલાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણા બટાકા વડા પણ બોલ બનાવીને તૈયાર કરી દઈશું. તેલ મીડિયમ આંચ ઉપર ગરમ કરવા મૂકીશું અને સાથે મસાલો કરીએ બટાકા વડામાં. મીઠું નાખવાનું બાકી છે તો 1.5 ચમચી જેટલું મીઠું સ્વાદ અનુસાર એડ કરવું. થોડા કાજુની કતરણ એડ કરીશું અને સૂકી દ્રાક્ષ એડ કરવી, તેનાથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે. અને લીલા ધાણાને ધોઈને સમારીને એડ કર્યા છે. થોડો ચટપટો ટેસ્ટ લાવવા માટે અડધું લીંબુ નિતારી લેવું અને બધો જ મસાલો સારી રીતે મિક્સ કરી લેવો. અહીંયા મસાલોનો ટેસ્ટ ત્યારે જ આવે છે જ્યારે બરાબર મસાલો મિક્સ થઈ ગયો હોય, એટલે કે અહીંયા બિલકુલ લમ્સ ના રહે, એટલે કે મોટા બટાકા ન રહે એ રીતે આપણે માવાને બરાબર મિક્સ કરી લેવાનો છે. સાથે બટાકાવડા ક્રિસ્પી બની રહે તે માટે અહીંયા બિલકુલ મોઇશ્ચરનું પ્રમાણ પણ ન રહે એ રીત વાતનું પણ ધ્યાન રાખવું. તો બટાકાના વડાનો માવો એકદમ સરસ તૈયાર છે. હવે હથેળીમાં થોડું તેલ લઈને હાથને ગ્રીસ કરી લઈશું અને બટાકાવડાનો માવો થોડોક લઈને તેને નાના નાના બોલ બનાવીને શેપ આપીશું. બટાકાવડાની સાઇઝ તમને પસંદ હોય એ રીતે નાની મોટી તમે રાખી શકો છો. જે પ્રમાણે તમે સાઇઝ રાખશો એ પ્રમાણે બટાકાવડા લગભગ 50ની આસપાસ બને છે. આ માપ એટલે જણાવું છું કે તમને બટાકાવડાનો માવો કેટલો બનાવવો તેની ખબર પડે.
તો પરફેક્ટ માપથી બટાકા વડા બનીને તૈયાર થઈ ગયા છે. બરાબર મીડિયમ સાઇઝના બોલ તૈયાર કર્યા છે. હવે આપણે ગરમ તેલમાં તેને તળી લઈશું. બેટરને પણ આ રીતે મિક્સ કરીને ચેક કરી લેવું, બરાબર હલાવી લેવું. ત્યારબાદ તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે તેમાં થોડું બેટર એડ કરવું. હવે તમે જોઈ શકો છો કે મીડિયમ જ તેલ ગરમ થયેલું છે. હવે બટાકા વડા બેટરમાં એડ કરીશું અને ચમચી વડે તેને મૂકી દઈશું તેલમાં. ગરમ તેલમાં મૂકવા. ગરમ તેલમાં મૂકતી વખતે દજાઈ ન જવાય તે બાબતનું ધ્યાન રાખવું. આ બટાકા વડાને તમે જાતે હાથથી પણ બેટરમાં એડ કરીને મૂકી શકો છો, અથવા તો ના ફાવે તો તમે ચમચી વડે આ રીતે બરાબર બટાકા વડાના બોલમાં બેટર લાગી જાય ત્યારબાદ તેને ચમચી વડે આ રીતે મૂકી દે. તો છે ને એકદમ સરળ રીતે બટાકા વડા બનાવવા. બટાકા વડા એક બાજુ ફ્રાય થઈ જાય ત્યારબાદ જ તેને પલટાવવા. એમ કરીને બંને બાજુ સુનહેરો રંગ થાય એટલે કાઢી લઈશું.
અહીં જણાવેલ ટિપ્સ સાથે આ રેસીપી તમે જરૂર બનાવજો.
અને તમારા અનુભવ મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. બટાકાવડા જ્યારે ખાવાનું મન થાય ત્યારે બટાકાવડાના બોલ્સ બનાવીને તેને ફ્રીજમાં સ્ટોર કરી લેવા અને તરત જ ગરમ તેલમાં જ્યારે મન થાય ત્યારે તળી લેવા, જેથી લેયર એકદમ ક્રિસ્પી બનશે. અહીંયા અવાજ સાંભળીને તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે બટાકાવડા કેટલા ક્રિસ્પી બન્યા છે. આની સાથે તમે થોડા લીલા મરચાં પણ સર્વ કરી શકો છો. લીલા મરચાંમાં વચ્ચે કટ લગાવીને તેમાં થોડું મીઠું ભભરાવીને બેટરમાં એડ કરીને પણ તળી લઈ શકાય છે, અથવા તો મરચાંને તળીને તેની ઉપર થોડું મીઠું ભભરાવી દેવું. તમે જોઈ શકો છો, બટાકાવડાનો ખૂબ જ સરસ કલર આવ્યો છે અને એકદમ ક્રિસ્પી બન્યા છે. સ્વાદિષ્ટ બટાકાવડા તૈયાર છે. આ રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. એકદમ ટેસ્ટી બટાકાવડાની આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. આ રીતની અલગ અલગ રેસીપી જોવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. આ ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. I hope અહીં જણાવેલી બધી ટિપ્સ તમને પસંદ આવી હશે, તો આ ટિપ્સને તમે જરૂર ફોલો કરજો અને તમારા અનુભવ અથવા કોઈ સજેશન હોય તો પણ મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. બટાકા વડુને કટ કરીને પણ તમને બતાવું કે કેટલું સરસ માવેદાર બટાકાવડા બન્યા છે. બટાકાવડાની સાથે થોડા મરચાં અને તીખી ચટણી હોય તો ખૂબ જ ખાવાની મજા આવે છે. વરસાદમાં કે મહેમાનો આવ્યા હોય ત્યારે અથવા જમવાની થાળીમાં પણ સ્વાદ વધારતા ફરસાણમાં આ બટાકાવડા તમે જરૂર ટ્રાય કરજો. સવારમાં ચાના નાસ્તા સાથે અથવા લંચ બોક્સમાં પણ તમે છોકરાઓને આપી શકો છો. વડાપાઉંની રેસીપીમાં બટાકાવડાનો રેસીપી આ જ હોય છે, તો આ રીત તમે જરૂર અપનાવજો. ફરી મળીશું આ જ રીતે નવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. બાય, thank you, જય સ્વામિનારાયણ.